નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે આ વસ્તુઓ તમારા પૂજા ઘરમાં ન રાખો, નહીંતર તમારા પૈસા રાતોરાત પાણીની જેમ વહી જશે. પ્રિય ભક્તો, મંદિર ફક્ત ભગવાનની પૂજા કરવાનું સ્થળ નથી, તે આપણા આત્માઓની શુદ્ધિ અને આપણા ઘરની સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર પણ છે. તે એક એવી જગ્યા છે જ્યાં ભગવાનના આશીર્વાદ વરસે છે, જે સુખ અને સમૃદ્ધિ લાવે છે. જો કે, જો કોઈ અશુભ વસ્તુઓ આકસ્મિક રીતે પૂજા ઘરમાં મૂકવામાં આવે છે, તો તે ફક્ત તમારી પ્રાર્થનાનો પ્રભાવ ઓછો કરે છે, પરંતુ તમારા ઘરમાં ગરીબી અને અશાંતિ પણ લાવી શકે છે. મંદિરમાં ઉર્જા શા માટે પ્રભાવિત થાય છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા સ્થાન એ સ્થાન છે જ્યાં આપણી શ્રદ્ધા સૌથી શક્તિશાળી હોય છે. જ્યારે આપણે સાચા હૃદયથી ભગવાનનું ધ્યાન કરીએ છીએ, ત્યારે ત્યાંની સકારાત્મક ઉર્જા આપણને માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ પ્રદાન કરે છે. જો કે, જો અજાણતા આ જગ્યાએ કોઈ નકારાત્મક વસ્તુ મૂકવામાં આવે છે, તો આ ઉર્જા ખોરવાઈ જાય છે. તમે પણ અનુભવ કર્યો હશે કે જો પ્રાર્થના દરમિયાન તમારું મન અશાંત રહે છે અને તમારું ધ્યાન વારંવાર ભટકતું રહે છે, તો તે ફક્ત તમારી માનસિક સ્થિતિ જ નહીં પણ વાસ્તુ ખામીઓ પણ જવાબદાર હોઈ શકે છે. ઘણી વખત ઘરે યોગ્ય પ્રાર્થના કરવા છતાં સકારાત્મક ફેરફારો થતા નથી અને નાણાકીય સમસ્યાઓ ચાલુ રહે છે. આવી સ્થિતિમાં તમારે તાત્કાલિક તમારા પૂજા સ્થાનની તપાસ કરવી જોઈએ. કઈ ભૂલોથી તમારા ઘરમાં સમસ્યાઓ થઈ શકે છે? નકારાત્મક અસરો વધે છે. જો ઘરના મંદિરમાં અમુક વસ્તુઓ રાખવામાં આવે છે, તો તે દેવી દેવતાઓના આશીર્વાદને અવરોધિત કરી શકે છે અને સંપત્તિનું નુકસાન કરી શકે છે. આ ભૂલોને સુધારીને તમે તમારા ઘરમાં વાસ્તુ દોષોને દૂર કરી શકો છો અને દૈવી આશીર્વાદ મેળવી શકો છો. જો તમે સંપત્તિ અને સમૃદ્ધિ ઈચ્છતા હો, તો આ નિયમોનું પાલન કરો. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં.
મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો, તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડિયોને શરૂ કરીએ અને તે વસ્તુઓ વિશે જાણીએ જે ભૂલથી પણ પૂજા રૂમમાં ન રાખવી જોઈએ. પ્રિય ભક્તો, મંદિર ફક્ત એક સ્થળ નથી, તે ઉર્જાનું કેન્દ્ર છે જે તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે છે. પરંતુ ક્યારેક અજાણતા ભૂલો તમારી પૂજાની અસર ઘટાડી શકે છે અને ઘરમાં ગરીબીને આમંત્રણ આપી શકે છે. ચાલો જાણીએ એવી એકવીસ વસ્તુઓ વિશે જે ભૂલથી પણ તમારા પૂજાઘરમાં ન રાખવી જોઈએ. નંબર એક, એક જ દેવતાની અનેક મૂર્તિઓ ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર એક જ દેવતાની અનેક મૂર્તિઓ રાખવી અશુભ માનવામાં આવે છે. આ માનસિક અસ્થિરતા વધારે છે અને પૂજાનો પ્રભાવ ઘટાડે છે. નંબર બે, ઉગ્ર દેવતાઓ રાહુ, કેતુ, શનિદેવ અને મા કાલીની મૂર્તિઓ પૂજાઘરમાં ન રાખવી જોઈએ. આ દેવતાઓને ઉગ્ર માનવામાં આવે છે અને તેમની પૂજા ખાસ વિધિઓ સાથે કરવી જોઈએ. તેમની મૂર્તિઓ ઘરમાં રાખવાથી પારિવારિક જીવનમાં તણાવ વધી શકે છે. નંબર ત્રણ, તીક્ષ્ણ વસ્તુઓ, કાતર, છરી વગેરે ન રાખો. મંદિરમાં તીક્ષ્ણ વસ્તુઓ રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે, ખાસ કરીને કાતર, અને પરિવારના સભ્યોમાં ઝઘડો અને સંઘર્ષ વધે છે. નંબર ચાર, મોટું શિવલિંગ ન રાખો. જો તમે ઘરમાં શિવલિંગ સ્થાપિત કરી રહ્યા છો તો ખાતરી કરો કે તે અંગૂઠા કરતાં મોટું ન હોય. મોટા શિવલિંગની યોગ્ય રીતે પૂજા કરવી જરૂરી છે. જો તમે મોટું શિવલિંગ રાખવા માંગતા હો તો તેને ફૂલના કુંડામાં અથવા મંદિરની બહાર સ્થાપિત કરો. નંબર પાંચ, ભૈરવ બાબાની મૂર્તિ ન રાખો. ભગવાન શિવના રુદ્ર સ્વરૂપ ભૈરવ બાબા તંત્ર મંત્ર સાથે સંકળાયેલા દેવતા છે. તેમની પૂજા માટે ખાસ વિધિઓ છે જે ઘરના વાતાવરણ માટે યોગ્ય માનવામાં આવતી નથી. તેમના આશીર્વાદ મેળવવા માટે તમે કોઈ ગરીબ વ્યક્તિ અથવા નાના બાળકને ભોજન કરાવી શકો છો. શનિદેવની મૂર્તિ ન રાખો. શનિદેવ ન્યાય અને કર્મના દેવતા છે, પરંતુ તેમની મૂર્તિ ઘરમાં રાખવી નુકસાનકારક માનવામાં આવે છે. જો તમે શનિદેવના આશીર્વાદ ઈચ્છતા હોવ તો અનિચ્છનીય સમસ્યાઓ વધી શકે છે.
તેથી શનિવારે તેમની પૂજા કરો, પરંતુ મૂર્તિ ઘરમાં ન રાખો. નંબર છ, પૂજા રૂમમાં નકામી વસ્તુઓનો સંગ્રહ ન કરો. પૂજા રૂમમાં ખાલી ધૂપદાંડી, વાસી ફૂલો, તૂટેલા દીવા અથવા અન્ય નકામી વસ્તુઓ રાખવી અશુભ માનવામાં આવે છે. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને ગરીબી આવે છે. ભગવાનને ચઢાવેલા પ્રસાદને અર્પણ કર્યા પછી તરત જ દૂર કરો. નંબર સાત, ભગવાનને ચઢાવેલા પ્રસાદને મંદિરમાં રાખ્યા પછી તરત જ વહેંચો. તેમને લાંબા સમય સુધી મંદિરમાં રાખવાથી અશુદ્ધિ વધે છે અને નકારાત્મક અસર પડે છે. નંબર આઠ, ચામડાની વસ્તુઓ ન રાખો. ચામડાની વસ્તુઓ જેમ કે પર્સ, બેલ્ટ અને જૂતા પૂજા રૂમમાં રાખવાથી શુદ્ધતા વિરુદ્ધ માનવામાં આવે છે. આ વસ્તુઓ મંદિરની પવિત્રતામાં ખલેલ પહોંચાડી શકે છે અને નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપી શકે છે. પૂજા રૂમમાં ઘડિયાળ ન રાખો. મંદિરમાં ઘડિયાળ રાખવાથી પૂજાથી ધ્યાન ભટકાય છે, માનસિક અશાંતિ થાય છે અને આધ્યાત્મિક પ્રગતિમાં અવરોધ આવે છે. નંબર નવ, આરતીના દીવાનું મહત્વ. જો તમે આરતી કરી રહ્યા છો તો ખાતરી કરો કે દીવામાં પૂરતું ઘી હોય, જેથી તે પૂજા દરમિયાન ઓલવાઈ ન જાય. જો પ્રાર્થના દરમિયાન દીવો બુઝાઈ જાય તો તે પૂજાના સંપૂર્ણ લાભોને નકારે છે અને શુભ ઉર્જામાં વિક્ષેપ પાડે છે. નંબર એક શૂન્ય, લોખંડની વસ્તુઓથી દૂર રહો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા સ્થળે લોખંડની વસ્તુઓ રાખવી અશુભ માનવામાં આવે છે. તે શનિના દુષ્પ્રભાવને વધારી શકે છે અને વ્યક્તિના જીવનમાં ઘણી સમસ્યાઓ લાવી શકે છે. તેથી પૂજા ખંડને લોખંડની વસ્તુઓથી મુક્ત રાખો. નંબર અગિયાર, તૂટેલા વાસણોથી દૂર રહો. તૂટેલા વાસણો રાખવાથી ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. પૂજાના વાસણોને યોગ્ય સ્થિતિમાં રાખવા ખાસ કરીને મહત્વપૂર્ણ છે, કારણ કે અશુદ્ધ સ્થિતિમાં તેનો ઉપયોગ કરવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર બાર, મૂર્તિઓ સીધી જમીન પર રાખવાથી દૂર રહો. ભગવાનની મૂર્તિઓ ક્યારે સીધી જમીન પર ન રાખવી જોઈએ. તેમને હંમેશા પ્લેટફોર્મ, આસન અથવા કપડા પર રાખો. ઉપરાંત, મૂર્તિઓને દિવાલની નજીક ન રાખો, કારણ કે આ સકારાત્મક ઉર્જાને વિક્ષેપિત કરે છે. નંબર તેર, માચીસની લાકડીઓથી દૂર રહો. ઘરના મંદિરમાં માચીસ રાખવાનું અશુભ માનવામાં આવે છે. તે ઘરની શાંતિને ખલેલ પહોંચાડી શકે છે અને કૌટુંબિક વિખવાદનું કારણ બની શકે છે.
નંબર ચૌદ, તૂટેલી મૂર્તિઓ અને ચિત્રોથી દૂર રહો. જો ઘરના મંદિરમાં કોઈ મૂર્તિ કે ચિત્ર તૂટી જાય છે, તો તેને તરત જ વહેતા પાણીમાં ડૂબાડી દેવી જોઈએ. તૂટેલી મૂર્તિઓ અને ચિત્રો નકારાત્મક ઉર્જા આકર્ષે છે અને પૂજાનો શુભ પ્રભાવ ઘટાડે છે. ફાટેલા કપડાં અને આસનો ન રાખો. જો ભગવાનની મૂર્તિઓના કપડાં ફાટેલા હોય અથવા પૂજા આસન જૂનું અને ફાટેલું હોય, તો તેને તાત્કાલિક બદલવું જોઈએ. આ વસ્તુઓ નકારાત્મકતાને જન્મ આપે છે અને જીવનમાં અવરોધો લાવે છે. નંબર પંદર, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સને દૂર રાખો. મોબાઈલ ફોન, ટીવી, લેપટોપ વગેરે જેવા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ મંદિરમાં ન રાખવા જોઈએ. તે એકાગ્રતામાં અવરોધ ઊભો કરે છે અને પૂજાની શુદ્ધતાને અસર કરી શકે છે. નંબર સોળ, મંદિરમાં પૂર્વજોના ચિત્રો ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં પૂર્વજો અને પૂર્વજોના ચિત્રો રાખવા યોગ્ય નથી. આ ભગવાનનું અપમાન માનવામાં આવે છે. તમે પૂર્વજોના ચિત્રો દક્ષિણ દિશામાં મૂકી શકો છો, જે તેમના માટે યોગ્ય સ્થાન છે. નંબર સત્તર, તૂટેલા ચોખા ન રાખો. મંદિરમાં તૂટેલા કે જૂના ચોખા રાખવા અશુભ માનવામાં આવે છે. તે નકારાત્મક ઉર્જા આકર્ષે છે અને ઘરમાં અશાંતિ લાવી શકે છે. ચોખા હંમેશા સ્વચ્છ અને આખા રાખો અથવા હળદરમાં પલાળીને જ મંદિરમાં રાખો. નંબર અઢાર, એક કરતાં વધુ શંખ ન રાખો. શંખને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તે ખૂબ જ શુભ છે. જો કે ધ્યાનમાં રાખો કે પૂજા રૂમમાં એક કરતાં વધુ શંખ ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં ધનની અછત થઈ શકે છે. ઉપરાંત પૂજા રૂમમાં રાખેલા શંખને તોડવો જોઈએ નહીં, કારણ કે તૂટેલા શંખ દુર્ભાગ્યને આમંત્રણ આપી શકે છે. નંબર ઓગણીસ, રુદ્ર સ્વરૂપના ચિત્રો ન રાખો. ભગવાન શિવ, દેવી દુર્ગા અથવા અન્ય દેવતાઓના તેમના ઉગ્ર અથવા ગુસ્સે સ્વરૂપમાં ચિત્રો પૂજા રૂમમાં ન રાખવા જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે અને તેની પ્રતિકૂળ અસર થઈ શકે છે. ઉપરાંત ફાટેલા ધાર્મિક પુસ્તકો પણ શુભ માનવામાં આવતા નથી અને તેને તાત્કાલિક બદલવા જોઈએ. નંબર વીસ, મહાકાળીની મૂર્તિ ન રાખો. મહાકાળી એ દેવી પાર્વતીનું ઉગ્ર સ્વરૂપ છે, જેની સાધના ખાસ તાંત્રિક પદ્ધતિઓ દ્વારા કરવામાં આવે છે.
જો તમે તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હો, તો ભૂલથી પણ પૂજા ખંડમાં મહાકાળીની મૂર્તિ ન રાખો, કારણ કે તે ઉગ્ર ઉર્જા વધારી શકે છે. નંબર એકવીસ, રાહુ અને કેતુની મૂર્તિ ન રાખો. રાહુ અને કેતુને છાયાગ્રહ માનવામાં આવે છે, જે જીવનમાં અવરોધો અને અશુભ અસરો પેદા કરી શકે છે. તેમની મૂર્તિઓ અથવા ચિત્રો ઘરના મંદિરમાં ન રાખવા જોઈએ, કારણ કે તેમની પૂજા ખાસ કરીને મંદિરોમાં અથવા જ્યોતિષીય ઉપાયો હેઠળ કરવામાં આવે છે. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે, તો આ બાબતોનું ધ્યાન રાખો. પૂજા ખંડ ફક્ત ભગવાનને સમર્પિત હોવો જોઈએ. તે ફક્ત પૂજા સ્થળ નથી, પણ તે સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત પણ છે. યોગ્ય નિયમોનું પાલન કરવાથી જીવનમાં શાંતિ, સફળતા અને ખુશી મળે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.